નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર હોર્ડિંગ્સ. ધોરાજીમાં ઠેર ઠેર ખડકાયા હોર્ડિંગ્સ. ધોરાજીમાં નભીરાજ બ્લુ સ્ટાર રોડ પર અનેક વિસ્તારમાં લાગેલા છે પાલિકાની પરવાનગી વગરના હોર્ડિંગ્સ. ગેરકાયદેસર હોર્ડિંગ્સ લગાવનાર પર પાલિકાની કોઈ કાર્યવાહી ના થતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. બ્લુ સ્ટાર સિનેમા સામે આવેલ દુકાનોની બહાર દુકાનદારો દ્વારા ટ્રાફિકને અડચણ ઊભી કરે એ રીતે ખડકી દેવામાં આવ્યા છે હોર્ડિંગ્સ. શહેરભરમાં નગરપાલિકાની પરવાનગી વગર લગાવવામાં આવેલ હોર્ડિંગ દૂર કરવા લોકોની માંગ ઉગ્ર બની. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Dhoraji.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી સામાજિક કાર્યકર. આજે ધોરાજીમાં અનેક વિસ્તારોમાં અને બજારોમાં જે ગેરકાયદેસર હોર્ડિંગ લગાવેલા છે એ હોર્ડિંગોને તાત્કાલિક દૂર કરવા જોઈએ. અમુક હોર્ડિંગો તો એવા છે કે ટ્રાફિકની સમસ્યાને સમસ્યા પણ બને છે, લોકોને આવવા જવામાં પણ તકલીફ થાય છે એવા ટ્રાફિકના વિસ્તારોમાં જે હોર્ડિંગ લાગેલા છે. એટલે જે ગેરકાયદેસર હોર્ડિંગો લાગેલા છે એને જવાબદાર તંત્રો દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને જે ગેરકાયદેસર જે હોર્ડિંગો લગાડે છે એના ઉપર તંત્ર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
રાહદારીઓને અવર જવર માટે કેવી તકલીફ?
રાહદારીઓના અવર જવરમાં અમુક વિસ્તાર છે, મેઇન બજાર છે કે અમુક એવા રોડ છે જે જાહેર માર્ગ ઉપર ત્યાં વચ્ચોવચ લગાડેલા છે, જેથી કરીને લોકોને ટ્રાફિકમાં પણ અવર જવરમાં પણ તકલીફ થાય છે, એટલે તાત્કાલિક હટાવવો જોઈએ અને જે ગેરકાયદેસર હોર્ડિંગો મારે છે એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.